તો વડોદરામાં ભૂખી નદીના પાણીએ કહેર મચાવ્યો છે. ભૂખી નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા. અનેક રસ્તા બંધ કરવાની ફરજ પડી. વાહન ચાલકો, રાહદારીઓ, ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ભૂખી નદીના પાણી રસ્તા ઉપર ફરી વળતા અવરજવર પ્રભાવિત થઈ છે. સાધલીથી કાયાવરોહણ થઈ વડોદરા જતો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વાહન તો અહીંયાથી પસાર થાય તેવી સ્થિતિમાં છે જ નહીં. સાધલી ટીમ્બરવા ગામ વચ્ચેથી ભૂખી નદી પસાર થાય છે અને નદીના જળસ્તર ખૂબ વધી રહ્યા છે, હજી પણ વધશે, કેમ કે ઉપરવાસમાં પણ ખૂબ વરસાદ છે અને જિલ્લામાં પણ વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે વડોદરાના શિનોરમાં વરસાદ સતત વરસી રહ્યો છે. અવાખલ ગામે આવેલ વસાવા ફળિયામાં ભૂખી નદીના પાણી પ્રવેશી ગયા છે અને ગોઠણસમા પાણી ભરાઈ જતા પશુપાલકો, લોકો, ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અવાખલ ગામના છેવાડે આવેલું છે વસાવા ફળિયું અને અહીંયાથી જ પસાર થાય છે ભૂખી નદી. ભૂખી નદીના પાણી ફળિયામાં પ્રવેશી જતા લોકો ઘરવખરી ભેગી કરી રહ્યા છે કે કદાચ જો જરૂર પડે તો સુરક્ષિત સ્થળે તેમને જવું પડે તેવી સ્થિતિ છે.